હાય ફ્રેન્ડ, જય ગોપાલ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો ને જો અમે મજામાં છીએ. અને આજે છે મંગળવાર ને આજે જો વાગી ગયા છે બાર, કેમ કે આજે વિડીયો ચાલુ કરવામાં બહુ મોડું થઈ ગયું છે. ને જો અમારા જસભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈને મંદિરે જઈ આવ્યા ને જમ્યા હતી. કેમ કેમ કે આજ બાજુમાં ગોયણી જમાડતા હતા, તો અમારે ગોયણી ભેગો ગોયણો તો હોય જ. અને જો અમારે વિધિબેન જમી આવ્યા છે ચાંદલો બાંદલો કરીને. હમણાં નોરતા છે એટલે જમવાનું ક્યાંક ને ક્યાંક તો હોય જ, કેમ? તો બસ જો હવે જસ તમારે સ્કૂલે જવા તૈયાર થાય, કેમ કે સાડા બારે પેપર છે, બરોબર ને?
નીકળ્યા? ક્યાં પહોંચ્યા?
અને હાલો આપણે રસોઈ કરવી છે, શાક તો થઈ ગયું છે, હવે એક રોટલી કરવી છે.
તો ખમું ને ઓલાને તેડવા જવાનું.
તો હાલો હવે આપણે કરી લઈ. ને જો અહીંયા હાલે છે ધાણા જીરું દળવાનું કામકાજ, અમારે કોમલ દળતી હતી. હવે જાવું છે વંશને તેડવા, એટલે થોડીક વાર બ્રેક પડી ગઈ. તો ધાણા જીરું દળાય ને એટલે આપણે ધાણા જીરુંનું કામ તો કમ્પ્લીટ થઈ જાય. અમે ઘરે જ દળીએ, આમ તો ઓલા વર્ષે ઘરે જ દળ્યું હતું. હાલો હવે આપણે રસોઈ કરી લઈ. તો જો પાંચ વાગ્યા છે ને આપણે આરામ પણ થઈ ગયો છે અને ચા તો અત્યારે કંઈ પીતા નથી. અને હવે જવું છે જસને તેડવા. અને જો કોમલબેન અમારે એનું કામ લઈને બેઠા છે ને આપણે જો બે બ્લાઉઝ કરવાના છે. પણ હવે આવીને કરશું. અને અમારે કોમલબેન છે ને કામ લઈને બેઠા છે. જો કોમલ આ બેલ્ટ કરે છે, એક અધૂરો છે તો એ પૂરો કરે છે. આ છે મિરર વર્ક વાળો કમર બેલ્ટ, તે સાડી ચણિયા ચોરી બધાયમાં ચાલે. અમારા વંશભાઈ સુતા છે ને. હાલો વિધિ, તારે આવું છે ને? હાલો વિધિબેન અમારે ભેગા આવશે જસને તેડવા. તો હાલો આપણે જસને તેડી આવીએ. જો મારા જસભાઈ આવી ગયા સ્કૂલેથી. ને આજે છે શેની પાર્ટી છે છોકરાઓ? જો મેગીમાં તો મોઢું તરત ખુલે, હે કોકા એવું કરે છે.
તારે શેની છે? હું છે ઈ? તને બહુ ભાવે કા?
ને જો અહીંયા આવ્યા છે મમ્મી ને ભાભી ને ફઈ ને ફુવા ને.
આપણે ગુલ્ફી ખાતા હતા એ વિડીયો નથી આવ્યો.
એ નથી આવ્યું.
હા,
આવ્યો આવ્યો જ હોય.
તાર જોવામાં નથી આવ્યું.
જોયો તો આવ્યો નહીં.
તો હાલો આજે મેગી પાર્ટી.
જો વાગ્યા છે સાડા આઠ, સાડા આઠ તો નહીં પણ સવા આઠ થયા ને અમારી વિધિબેન જો બટેટા ફોલેસ. આજ વિધિબેન અમારા કામે લાગી ગયા છે. બપોરે વાસણ વિછડાવ્યા ને અત્યારે જો અમારા વિધિબેન બટેટા ફોલેસ અને વા અંદર ભાખરી હાલતી હશે. અમારે કોમલબેન જો કરતા હશે ભાખરી. ને વંશભાઈ શું કરે છે? હે, કસરત કરસ? મોઢામાં બટકું ને કસરત એમ થોડું થાય કઈ. અહીંયા તો અહીંયા તો મારે વંશની જો આખું થઈ ગઈ ઝીણી, કેમ કે એને હમણાં ચેપડા થઈ જાય છે આંખમાં, તો આંખ ચોટી જાય. ને મારે જસભાઈ જો ટીવી જોવે છે, કેમ કે દીદી કામ કામ કરતી હોય ને એટલે અમારે જસના હાથમાં રિમોટ આવી જાય. કેમ જસ? આમ પગ તો હરખા રાખ. બાકી તમારે કઈ ટીવી ટીવી રિમોટ બહુ કાંઈ હાથમાં આવે નહીં. ને આપણે જો અહીંયા સાડી કરવાનું કામ ચાલુ છે. બે સાડી હતી તો એક તો થઈ ગઈ ને બસ આ એક કરવી છે હવે, અને પછી આજ સિલાઈના બ્લાઉઝ કરવાના છે. હાલો તો હવે કરી લઈએ.
તો મારો આજનો વિડીયો તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂર કહેજો. જો અમારી ચેનલ પર નવા હો તો તો સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.